તળાજા તાલુકાના દાઠા, તળાજા સહિતના જુદા જુદા પોલીસ મથકમાં ઇંગ્લિશ દારૂના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ. તારીખ ચોવીસ બે બે હજાર પચીસના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ઇંગ્લિશ દારૂના ગુનામાં નાસતા ફરતા આરોપી આદિત્ય લાભશંકરભાઈ જોશી, રહે ઠાડસ ગામ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરવાળો હાલ ભાવનગર શહેરમાં દુખીશ્યામ બાપા સર્કલ પેટ્રોલ પંપ પાસે ઉપર રોડ ઉપર ઊભેલ હોવાની બાતમી મળેલ. જે બાતમીના આધારે સ્ટાફના માણસોવાળા દ્વારા બાતમીવાળી જગ્યાએ જઈ આરોપીની તપાસ કરતા નાસતો ફરતો આરોપી હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી ભરતનગર પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. આ અંગે તળાજા પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરવામાં આવી હતી. આરોપી આરોપી વિરુદ્ધ તળાજા તાલુકાના દાઠા, તળાજા, બગદાણા, ભાવનગર બોરતળાવ, જુનાગઢ સહિતના જુદા જુદા પોલીસ મથકમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જેબલિયા, સ્ટાફના હિરેનભાઈ સોલંકી, હરેશભાઈ ઉલવા, નીતિનભાઈ ખટાણા, કુલદીપસિંહ ગોહિલ, અર્જુનસિંહ ગોહિલ, ચંદ્રસિંહ વાળા, અલ્ફાઝ વોરા, મહેશભાઈ કુવાડિયા, હસમુખભાઈ પરમાર, પ્રક્ષેશભાઈ પંડ્યા સહિતના વિવિધ પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.